જય જવાન, જય જવાન. હવે આપણે અત્યારે જે આ કમોસમી વરસાદ એટલે કે માવઠું, આખા ગુજરાતમાં બધા ખેડૂતને નુકસાની છે. કપાસ, ડુંગળી, મગફળી, સોયાબીન જે પાક હોય એમાં બધાયમાં અત્યારે નવો વાવેલો પાક ચણા, ધાણા, જીરું. સરકારનો પરિપત્ર એવો છે કે ભાઈ ખેતરમાં આપણે પાથરા પીડા હોય અથવા તો કોઈ સાબિતી હોય તો આપણને સર્વે વાળાને આપણે કહીએ કે ભાઈ ફોટો પાડ, અમારે આ નુકસાની. હવે આવતા રાઉન્ડમાં આપણે ગયા રાઉન્ડમાં વરસાદ આવ્યો, થોડું ઘણી નુકસાની બધાની થઈ હતી, એમાં અત્યારે વાવેતર થઈ ગયા. પછી પંચાયતે અમે બધા એને બોલાવ્યા હતા, ખેડૂત આવ્યા હતા અને અમને બોલાવ્યા, સરપંચ હતા, કાકુ બાપા, હીરા બાપા, વિપુલભાઈ બધા હતા. એટલે બપોરે એવું નક્કી કર્યું કે ગામ કે તો આપણે સર્વે કરાવી. ગામ એટલે ખેડૂત, આપણા ગામના ખેડૂત કહે કે ભાઈ સર્વે કરાવવો છે, તો ચાર સર્વે આવ્યા. આપણા ગામને ચાર છોકરા આપ્યા છે કે એ ખેતરે ખેતરે જઈને સર્વે કરશે. અને ખેડૂત એમ કહે કે ભાઈ આપણે સર્વે નથી કરાવવો, તો સર્વેને આપણે ના પાડી, ભાઈ અમારે સર્વે નથી કરાવવો. પછી કાલ તમે એમ કે ભાઈ પંચાયત વાળાએ ના પાડી, સરપંચે ના પાડી, અમારે સર્વે નથી કરવો તો અમે રહી ગયા. સર્વે ન કરી તો સરકારનો પરિપત્ર એવો છે કે સર્વે ફરજિયાત કરવાનો. એમાં પછી અને સાબિતી હોય એમાં મારું નહીં હાલે, કોઈ સરપંચનું નહીં હાલે કે ધારાસભ્યનું. ખેડૂત બધા એમ કે ભાઈ અમારે નુકસાની છે, તમે સર્વેનું બંધ રાખો તો થાય. બાકી અમારી કીધે અમે તો એમ કહી ભાઈ હાલો નુકસાની છે, તમારે નુકસાની થાય, તમારો વાવેતરનો ફોટો પાડે, જે તે અધિકારી ઉપર જાય પાંચ દિવસ પછી અધિકારી એમ કે આમાં વાવેતર છે, આ ભાઈને સહાય મળશે નહીં. હવે ગામ લોકો નક્કી કરશે હું કરવું, આગળની વાત આપણે કાકુ બાપાને આપું.
કન્યા શાળાના ગ્રાઉન્ડ, કન્યા શાળાની બહાર ગ્રાઉન્ડમાં આપ સૌ એકત્રિત થયા છો અને સર્વ સર્વેની કામગીરી બાબતે નિર્ણય કરવાનો હતો, તો એ બાબતે આપ સૌનો એક જ સૂર થાય છે કે સર્વે નથી કરાવવો. સર્વે કરવામાં મગફળી, કપાસ, ડુંગળી, મગ, અડદ જેવી વસ્તુનો સર્વે કરવાનો હતો, પણ આપ સૌ બધાનો એક સૂર થાય છે કે સર્વે કરાવવો નથી. તો હવે પછી માનો બીજા ગામ સર્વે કરાવે અને એને સહાય આવે, આપણે સહાય આપણે સર્વે કરાવતા નથી અને સહાય નહીં આવે તો પછી પંચાયતને કોઈ પણ દોષ આપતા નહીં, એમાં અમારી જવાબદારી રહેતી નથી. અને જે જે લોકોએ પંચાયતે નામ લખાવ્યા છે, બધાનો અભિપ્રાય થાય છે એ જણાવજો.
પંચાયત દ્વારા આજે જે ગ્રામ ખેડૂત સભાનું આયોજન થયું, હવે એ આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે ભાઈ ગામમાં સર્વે કરવું કે નહીં નુકસાન માટે. તો આપણા ગામની અંદર મારા અંદાજ મુજબ દસ ટકા લગભગ મગફળી હોય કે પંદર ટકા મગફળી હોય, તો સર્વે થાય તો એટલા ખેડૂતોને લાભ મળશે. ગઈ વખતે ગણો તો બે ઓક્ટોબરથી સતત વરસાદ ચાલુ છે, તો આ મહિનો આખો પૂરો થઈ ગયો છે. આ રાઉન્ડમાં જે લોકોને નુકસાની નથી એને આગળના રાઉન્ડમાં નુકસાની આવી છે. અને આજે અમરેલી જિલ્લાના ઘણા ગામ છે, ગીર સોમનાથના ઘણા ગામ છે અને ગોંડલ તાલુકાના એક બે નામ છે, પણ આપણે એના કોઈને નામ નથી આપવા. એ લોકોએ સંપૂર્ણ બહિષ્કાર કર્યો છે. એ કે ભાઈ આખા ગુજરાતમાં દરેક લોકોને ખબર છે કે આ અત્યારે કમોસમી વરસાદને લીધે સંપૂર્ણ નુકસાની જ છે. આ છેલ્લો આખો ઓક્ટોબર મહિનો વરસાદ ચાલુ રહ્યો છે, તો બંને રાઉન્ડમાં મહદઅંશે બધા ખેડૂતોને નુકસાની છે. તો પંચાયતે એની ફરજ બજાવી દીધી કે ભાઈ ખેડૂત સભા બોલાવી, તો આપણે સર્વે કરવાનો છે કે નથી કરવાનો? જો કરવાનો હોય તો એ રીતે, કે ન કરવાનો હોય તો કરો. હાથ ઊંચા બધા, એટલે બધું પૂરું. હાલો ભાઈ, ફાઈનલ.
છે અને ધારાસભ્ય, કૃષિ મંત્રી, મુખ્યમંત્રીને પંચાયત દ્વારા અમે લેખિત આપી છે પંચાયત તરફથી કે ભાઈ અમારા ગામમાં સંપૂર્ણ નુકસાની છે, અમારે કોઈ લોકોને સર્વે કરવાનો થતો નથી. બરોબર છે ને? પછી જરૂર પડશે તો અમને સહકાર આપજો. જો બધાને લાભ છે, બધા સુલતાનપુર ગામના જેટલા ખાતેદારો છે બધાને લાભ છે, એમ લાગે કે ભાઈ આપણે ધારાસભ્યની ઘરે જવું પડશે, બંગલે તો ત્યાં જવું પડશે, રજૂઆત કરશું. એને એવું કીધું છે કે તમારે અહીં સુધી ધક્કો નહીં થાય, હું બધું ગોઠવીશ. છતાંય આપણે કોઈ રજૂઆત કૃષિ મંત્રીને રજૂઆત કરવા જવું પડે તો ભાવનગર પણ જવું પડે કે ભાઈ અમને આવી હેરાનગતિ છે અને અમને ખેડૂતને નુકસાની છે, એનું અમે સર્વે કરેલું નથી, આખા ગામને નુકસાની છે, તો અમારે આપણે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતને બોલાવી તો પાછા ભેગા થશું. હવે પંચાયતે જે નામ લખાવેલા છે ને એમાંય કોઈની જવાબદારી નથી.